હજારોની સંખ્યામાં લોકો નગરવનની મુલાકાતે આવ્યા. પરંતુ જો બોલી શકાય તેવા આશાવાદ અને ઉત્સાહ વચ્ચે પર્યટકોને આકસ્મિક રીતે નિરાશાનો સામનો કરવો પડ્યો.
સુરતના ચોર્યાસી વિધાનસભા વિસ્તારના ડુમસ બીચ નજીક સુરત ફોરેસ્ટ કોલોનીમાં તેર જાન્યુઆરીએ સુરત વન વિભાગ દ્વારા નગરવનનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આયોજનની જાહેરાત કર્યા બાદ પર્યટકોને આકર્ષવા માટે વિવિધ મીડિયા પ્લેટફોર્મ અને સોશિયલ મીડિયામાં આ સમાચાર પ્રસારિત કરવામાં આવ્યા હતા. પરિણામે, ચૌદ જાન્યુઆરીએ હજારોની સંખ્યામાં લોકો નગરવનની મુલાકાતે આવ્યા હતા. પરંતુ જો બોલી શકાય તેવા આશાવાદ અને ઉત્સાહ વચ્ચે પર્યટકોને આકસ્મિક રીતે નિરાશાનો સામનો કરવો પડ્યો હતો. લોકોએ સ્થળ પર પહોંચી જોયું કે નગરવનના દરવાજા બંધ હતા. આથી લોકો લાંબી યાત્રા પછી પરત ફરી ગયા અને ભારે નિરાશા અનુભવી હતી. ઇન્ડિયા ન્યૂઝની ટીમે ઘટનાની વિગતવાર તપાસ કરી અને જાણવા મળ્યું કે તેર જાન્યુઆરીના રોજ રાજ્ય કક્ષાના મંત્રી મુકેશ પટેલ, ધારાસભ્ય સંદીપ દેસાઈ અને અન્ય નેતાઓ દ્વારા નગરવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. પરંતુ જ્યારે આ ઓપનિંગના ફોટા પાડવામાં આવ્યા અને સોશિયલ મીડિયામાં જાહેરાત કરાઈ, ત્યારે પર્યટકોના આગમન પછી વનના દરવાજા બંધ હોવાથી વપરાશકર્તાઓ માટે કંટાળો બની ગયો હતો. પર્યટકો સાથે વાત કરતા તેઓએ આ બાબતે દુઃખ અને ગુસ્સો વ્યક્ત કર્યો હતો. પર્યટકોએ જણાવ્યું કે જો આ સ્થળ ખોલવાનું ન હતું તો સોશિયલ મીડિયામાં ખોટી માહિતી ન ફેલાવવી જોઈએ, જેથી કોઈ પણ પર્યટકને ચિંતાનો સામનો ન કરવો પડે. લોકોએ આ ઘટના પર આરોપ લગાવતા જણાવ્યું કે ખોટા પ્રચારના લીધે લોકલ અને પર્યટકો બંનેને આર્થિક તેમજ ભાવનાત્મક નુકસાન થયું છે.
સુરતના ચોર્યાસી વિધાનસભામાં આવેલા ડુમસ વિસ્તારમાં સુરત વન વિભાગ દ્વારા એક લોકો માટે નગર વનનું એક આયોજન કર્યું છે, જે ઘણી મોટી આ વસ્તુ છે. લોકો જે પર્યટકો માટે છે કે પર્યટકો અહીંયા આવીને પોતાના પરિવાર સાથે, બાળકો સાથે રમી શકે છે. પણ આની તેર તારીખે ઓપનિંગ સત્તાવાર કરવામાં આવી સ્થાનિક નેતાઓના દ્વારા અને એની ન્યૂઝ ચાલવામાં આવી, રીલ અને પોસ્ટ ફેસબુકોમાં અને સોશિયલ મીડિયામાં કરવામાં આવી હતી, ત્યારે ઘણા લોકો અહીં આવીને ધક્કા ખાઈ રહ્યા છે અને આ હાલ બંધ છે. જાણીએ આપણે, આ એક પરિવાર છે, પોતાના પરિવાર ફેમિલી સાથે ફરવા આવ્યા હતા, શું છે એમનું કહેવું? જી, શું શા માટે તમે આજે આવ્યા હતા?
અમે તમને જાણ થઈ હતી કે આને બે દિવસથી ઓપનિંગ થઈ ગયું છે, એટલે અમે પ્લાનિંગ કરતા હતા કે રજામાં ક્યાંક જઈએ એમ. તો આ નવી વસ્તુ હતી તો અમે કીધું જઈ આવી. તો અહીંયા આવ્યા હતા, આ બંધ જોવા મળ્યું. હવે અમે પચાસ સાઠ કિલોમીટરથી આવ્યા છે, તમારે પાછો ખોલો ખાલી ખોટો ધક્કો થયો અહીંયા, એવું બન્યું.
શું લાગે છે તમારે, આ ઓપનિંગ થઈ, તમે ક્યાંથી જોયું, તમે ક્યાંથી જાણ થઈ?
અમારે આ અમે ન્યૂઝમાં જોયું હતું, રીલ્સ આવેલી કે આ ઓપનિંગ છે, બે દિવસ પહેલા હતું કાંક, એટલે અમે ચર્ચા કરીને નક્કી કરીને આવ્યા એમ. તો આ લોકોને ઓપનિંગ નહોતું કરવું તો શું કામ ખોટી જાણ કરવી જોઈએ પબ્લિકને હેરાન કરવા માટે એમ.
જોઈ શકો છો, આ રીતેના જે ઓપનિંગ કર્યા રીલ્સ અને ન્યૂઝ પ્રસારિત થયા પછી લોકોની એવી તકલીફ. ગઈકાલે પણ આજુબાજુના અહીંયા જે સ્થાનિકો છે તેમનું કહ્યું છે હજારોની સંખ્યામાં લોકો અહીંયા આવ્યા હતા, ધક્કા ખાઈને પાછા ગયા. આ બેન છે આપણી સાથે, વાત કરી. શું કે આ ભાઈ છે આપણી સાથે, પરિવારના લોકો છે બીજા, તેમની વાત કરી. શું કેવો કહેશો તમે આના વિશે?
આ લોકોને એવો મેસેજ આપવો જોઈએ કે ભાઈ, કસ્ટમરો કે ગ્રાહકો માટે હજી ખુલ્લું મેકવામાં આવ્યું નથી. એવો મેસેજ આપવો પડે એટલે કોઈ લોકોને ધક્કો ન થાય અહીંયા સુધી. વીસ પચીસ કિલોમીટર દૂરથી માણસો બધા આવતા હોય.
જોઈ શકો છો, સુરતમાં સુરતના વિસ્તારમાં ચોર્યાસીમાં જે આ નગરવન જે નગર વન બનાવવામાં આવ્યું છે વન વિભાગ દ્વારા, એની ઓપનિંગના જે દ્રશ્યો લોકોને બતાવવામાં આવ્યા સોશિયલ મીડિયામાં, ને ઓપનિંગ કર્યા પછી એ ચાલુ નથી તેવી હાલતમાં લોકોએ કેવી મૂંઝવણ અનુભવી રહ્યા છે. કેમેરામેન રવિ વેંડે.